મારા બધા મિત્રોને જય માં ખોડિયાર, જય માં મોગલ. અને હું છું તમારો GJ 35 Lunawada Vlogs, એટલે કે તમારો કિરુભાઈ. અને આપણે સાત મોગલધામના દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું ભાવનગરની નજીક અને ભાવનગરથી 18 કિલોમીટર અને શિહોરથી 4 કિલોમીટર દૂર, જ્યાં ગાડી આવેલું છે રાજપરા. અને રાજપરામાં છે માં ખોડિયારનું મોટું મંદિર અને બીજા બધા લોકો આને દાદણિયા ધરા તરીકે પણ ઓળખે છે. તો આ રહી આપણી સાયકલ અને આ પાછળ દેખાય છે મંદિરનો ગેટ. અને આ ખોડિયાર જયંતિના દિવસે આ ફોટો લગાવવામાં આવેલો, તમે જોઈ શકો છો. આપણી સાયકલ તૈયાર થઈ ગઈ છે અને મેં દર્શન કર્યા નથી હજુ, તો હું પણ દર્શન કરીશ અને તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો. તો મિત્રો, હવે આપણે જવાનું છે મંદિરના અંદર દર્શન કરવા માટે. પણ દર્શન કરવા માટે જરૂરી છે શ્રીફળ અને ચુંદડી, જે મંદિરના અગાડી હાઈવે ઉપર, હાઈવેના ટચ જ દુકાન આવેલી છે. આ તમે દુકાન જોઈ શકો છો, સંત આશીષ પ્રસાદ કોર્નર. અને આપણે પણ અહીંયાથી શ્રીફળ લેવાનું છે અને અહીંયા ગાડી પાર્કિંગની સુવિધા ફ્રીમાં છે અને તમે અહીંથી પ્રસાદ પણ લઈ શકો છો, શ્રીફળ પણ લઈ શકો છો અને તમારી ગાડી અહીંયા ગાડી પાર્કિંગ પણ કરી શકો છો. મેં તો મારી સાયકલ પાર્કિંગ કરી દીધી છે અને હું હવે અહીંયાથી લેવાનો શ્રીફળ અને ચુંદડી અને ત્યાર પછી જવાનો છું મંદિરના અંદર દર્શન કરવા માટે. તો તમે વિડીયોને આગળ સુધી જોતા રહેજો, જેથી કરીને ખોડિયાર માના તમને પણ દર્શન થાય અને હું પણ દર્શન કરું. મિત્રો, આપણે ફાઇનલી મંદિરના અંદર આવી ગયા છીએ અને આ મારી પાછળ દેખાય છે માં ખોડિયારનું મંદિર અને આ બધી દુકાનો છે જ્યાં ગાડી શ્રીફળ મળે છે, ચુંદડી મળે છે અને અલગ અલગ વસ્તુ બધી તમારે જે ખરીદવી હોય એ મળી શકે છે. અંદર એક સરસ મજાનો લીલો લીમડો છે અને તમે જોઈ શકો છો, આ પાછળ દેખાય છે ખોડિયાર માતાજીનું ખૂબ જ સરસ મજાનું મંદિર છે. ગાડીમાં એમ લખેલું છે અને હવે જવાનું છે આપણે દર્શન કરવા માટે. તો હું દર્શન કરીશ અને તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયોને તમે આગળ સુધી જોતા રહેજો. તો આ છે સામે આપણે ખોડિયાર માનું મસ્તનું મંદિર છે અને હવે આપણે જવાનું છે મંદિરના અંદર.
મિત્રો, આ છે મંદિરના અંદરનો ભાગ, જે આગળ તમે જોઈ શકો છો કે બહુ બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે. ત્યાં આગળ શ્રીફળ વધેરવાનું પણ છે. આ સામે માતાજીનું ત્રિશૂળ દેખાય છે અને હું છું તમારો ભાઈ કિરુ. અને આ સામે તમે જોઈ શકો છો જ્યાં આગળ માં ખોડિયારનું મઠ આવેલું છે, એટલે કે માં ખોડિયારનું સ્થાન છે. અને ત્યાં આગળ વિડીયો ઉતારવા માટે સખત મનાય છે. તો મેં તો તમને વિડીયોમાં દર્શન કરાવીશ જ, કારણ કે મારી તો ફરજ છે કે તમને હું કંઈ પણ કરીને દર્શન કરાવું. તો આપણે ત્યાંની ક્લિપ લઈ લીધી છે, એટલે એ પણ હું વિડીયોમાં એડ કરી દઈશ. તો તમે ત્યાં આગળ મારો વોઇસ નહીં આવે, પણ તમને માં ખોડિયારના દર્શન કમ્પ્લીટ થશે કે ખોડિયાર માનું મંદિર કેવું છે. તો એકવાર દિલ ખોલીને જય માં ખોડિયાર લખી દેજો. અને હવેથી આપણે અહીંયાથી વિડીયો સ્ટોપ થાય છે, તો એકવાર વિડીયોમાં જય માં ખોડિયાર લખી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ છે ખોડિયાર માનું મંદિર, જે તમે જોઈ શકો છો. પાછળ જે પેલી મોટી ધજા દેખાય છે, અહીંયાથી હું તમને મંદિર બતાવું છું, તો તમે મંદિરને જોઈ શકો છો. આ છે ખોડિયાર માતાજીનું મંદિર, જ્યાં પેલી ઉપર મોટી ધજા દેખાય છે. આ છે ખોડિયાર માતાજીનું સ્થાન, જે તમે જોઈ શકો છો. અને સામે લખેલું છે ભાઈ શ્રી ખોડિયારમાં. ને અહીં બહુ બધા ભાઈ ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો હું પણ આવી ગયો હતો, કારણ કે હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા. અને આપણે આવી ગયેલા ભાવનગર, અને ભાવનગરથી નજીક આ મંદિર આવેલું હતું, તો હું દર્શન કરવા માટે આવી ગયો હતો. તો તમે પણ એકવાર માં ખોડિયારના દર્શન કરવા માટે અહીંયા ગાડી પધારજો. ત્યાર સુધી બધાને જય મા મોગલ, જય મા સોનલ. મિત્રો, હું આવી ગયો છું અત્યારે મંદિરના પાછળના ભાગમાં, અને પાછળના ભાગમાં તમે જોઈ શકો છો ખોડિયાર માતાજીની બહુ મોટી ધજા દેખાય છે. અને અહીંયા ગાડી આવેલું છે ધરો, જે તમે જોઈ શકો છો. અને અહીંયા ગાડી લખેલું છે પણ ખોડિયાર તાતણીયો ધરો. અને આ ગાડી સરસ મજાની જગ્યા છે, તમે જોઈ શકો છો. અને આ દેખાય છે ખોડિયાર માનું મંદિર છે. ને સામે જે દેખાય છે ત્યાં ગાડી બધા શ્રીફળ પણ ફોડી શકે છે. તો મેં તો દર્શન કર્યા છે અને તમને પણ દર્શન કરાવું છું. તો વિડીયોમાં એકવાર જય માં ખોડિયાર લખી દેજો. આ છે સરસ મજાની સાયકલ છે અને આ તમે જોઈ શકો છો, આ ગાડિયા ખૂબ જ સરસ મજાનું જોવાલાયક દ્રશ્ય છે. તો એકવાર તમે પણ દર્શન કરવા માટે આવજો. હું તો આવી ગયો છું અને અહીંયાથી મંદિર જોવામાં આવું દેખાય છે. જો ઉપરથી મોટી ધજા ફરકે છે અને મંદિર પણ દેખાય છે વિડીયોમાં. તો હવે જઈશું આપણે જે ખોડિયારમાંનું નાનું મંદિર છે, જે તલાવની ઉપર બનેલું છે, તો ત્યાંના પણ હું તમને દર્શન કરાવીશ. અહીંયા ગાડી એક સરસ મજાનું બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો. જય માતાજી, આઈ શ્રી ખોડિયાર, હીરાબાઈ, સોસાઈ અને ભોજબાઈ. અને આ ગાડી જોગળ, તોગળ અને આવડ, એ બંને ત્રણ ત્રણ નામ લખેલા છે. આ વડ આવેલો છે અંદર, જે તમે જોઈ શકો છો. અને વડ ઉપર પણ બહુ બધી ચુંદડીઓ બાંધેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ભાઈને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને હું તમારા માટે દરેક જે આપણા ધાર્મિક સ્થળો છે ત્યાંના વિડીયો હું તમારા માટે બનાવતો રહું. અને અત્યાર સુધી તમને કોઈ વિડીયોમાં દર્શન કર્યા નથી માતાજીના, તો એ દર્શન હું તમને કરાવીશ. તો મારા વિડીયો તમે જોતા રહેજો. તો આ છે સીડીઓ છે મંદિરની, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં તમને દર્શન થઈ ગયા હશે માં ખોડિયારના. અને અત્યારે હું એ જગ્યા ઉપર આવી ગયો છું જ્યાંથી જે આપણા રાજા હતા આતાભાઈ આહિર, એ માં ખોડિયારને લઈને આવતા હતા. અને એમના મનમાં કંઈક વિચાર આવ્યો કે માં ખોડિયાર મારી પાછળ આવે છે કે નથી આવતા, એમને મનમાં શંકા થઈ હતી. તો એટલું જ જોવા માટે, જો કે માં ખોડિયારે એમને ના પાડેલી કે જો તમે મારી પાછળ જોશો ને તો હું ત્યાં જ મારું સ્થાન બનાવી લઈશ અને હું ત્યાં જ સ્થાપિત થઈ જઈશ. અને આતાભાઈ આહિર હતા, જે મહારાજ હતા, જે ખોડિયાર માને લઈને આવતા હતા. અને આ જે જગ્યા છે જ્યાં આગળ ખોડિયાર માને લઈને આવતા હતા અને આવતા આવતા એમને શંકા થઈ એટલે આતાભાઈ પાછું વળીને જોયું અને ખોડિયાર માનું સ્થાન રાજપરા થઈ ગયું. અને આ જગ્યા આવેલી છે ભાવનગરથી 18 કિલોમીટર અને શિહોરથી 4 કિલોમીટર. અને ત્યારથી આ ખોડિયાર માનો ઇતિહાસ બન્યો છે, મંદિર બન્યું છે ગાડી બહુ મોટું, તે જે તમે જોઈ શકો છો મારા વિડીયોમાં. અને આ જે ખોડિયાર માનો ઇતિહાસ છે એ તમને મારા વિડીયો સિવાય બીજો કોઈ પણ માણસ નહીં હોય જે તમને આટલા નજીકથી ખોડિયાર માતાના દર્શન કરાવશે અથવા તો કોઈ પણ માતાજીના દર્શન કરાવશે અને મંદિરના વિડીયો તમને બતાવશે. તો બસ એકવાર જો તમને એવું લાગતું હોય કે હું તમારા માટે સારું કામ કરી રહ્યો છું, તો મારા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ બધો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. અને હવે આપણે અહીંયાથી જવાનું છે સુરાપુરા દાદાના ધામમાં, જે આવેલું છે ભોળાદ ભાલ. અને આપણી યાત્રા ઓલમોસ્ટ જે સાત મોગલધામ હતા એ પૂરા થઈ ગયા છે અને હવે બાકી છે આપણે હાલોલ, તો હાલોલના પણ આપણે દર્શન કરશું. ત્યાર સુધી બધાને જય મા મોગલ, જય મા ખોડિયાર, જય અલખધણી.